તો ગાઈસ, આવી જઈએ આપણે ખેતરમાં. તલ ખંચેરવાના છે આજ, ચમ કે કેટલાય દાડાથી તલ પડી રહ્યા છે. હા, તો ગાઈસ, આ રુદ્ર આવી ગયો હ. રુદ્ર, હું લેવા આવ્યો તું? તું લેવા આવ્યો?
ચાર સંચેરવા.
તલ ખંચેરવા. હા, હમ તો ગાઈસ, તલ ખંચેર દેવાના આજ, કેમ કે વરસાદનું કોઈ નક્કી નહીં. અને આ જો ઋતિકભાઈ જેવા ઊંઘ્યા છે, ખાટલાનો પાયો ભાઈ નાખ્યો રેલાય. ઓમાય પેલા ને એનું ધોકું તું લઈ લે. હા, નાથી ખંચેરે તું તલા નાય ખંચેરે. આ ઓમાય લઈ લે ધોકું. ઓમાય આવી લે. આવવાનું ભાગી દઈએ આપણે હો. હેડો આવો, હેડો. તો ગાઈસ, અરે તલ આટલા થોડા તો ખંચેર્યા હતા, અરે આ થોડા બાકી. રુદ્ર, ખંચેરવા માંડો, હેડો. એ એમ નહીં, એમ નહીં, એક એક પકડી. અરે એમ નહીં, જોયે તને શીખવાડું આવી રીતે કરવાનું. જો, ઓમ ખંચેરવાના. જો હઈ ખંચે તો તડકો જેવો કાઢ્યો આજ નહીં ભાઈ. હમ એમ ખંચેરવાના લેતા ને તો બે એ થોડી વાર, તો બે એ હેડ થોડી વાર, પ્લસ આપણા બે એ થોડી વાર. હેડ હેડ. અરે એ કેટલા ખંચેરી તું. લે હેડ હેડ જે થોડી વાર આવીને ખંચેરીએ તલ. તાપ લાગે એટલે તડકો જેવો નહીં. હમ
તમારા નામના હતા દીવાના આવડા લાવી દીધા મારી જેવું હાથમાં સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે ના મારી જાડું પડ્યું.
તો ગાઈસ, તાપ લાગે એટલે થોડી વાર બેહાઈએ. રુદ્ર, તને તાપ લાગે?
ના.
નહીં લાગતો?
ના.
અને તું ગીત ગાજે, ચીવું ગીત ગાતો હતો?
તલા પડ્યા દોડી અમે તલા પડ્યા રાતો સડી ગયા તલે રાતરે ચડ્યા દોડી અમે તલા પડ્યા રાતો સડી ગયા દતરે દાતરે ચડ્યા દોડી અમે તલા પડ્યા.
જઉં છું ગમ. ગાઈસ, તલ તો થોડા જુડી દીધા, બધા જોડી દીધા, પણ ચાળવાના થોડા બાકી હી. અને અત્યારે જઉં છું ગામમાં. ફ્રી ફાયર ચાલુ હોય જો.
પેલું એ કરી તું પેલા એ.
જો ખાલી ભાઈનો ગેમ પ્લે જુઓ. અરે પપ્પુ મરી ગયો.
અલ્યા નહીં મને કાલ રાતનો કાલ રાતનો વિડીયો હોય યાર.
અરે આ તને ચમ તારું બતાવતું નહીં? બુડા, રમતા ના આવડે તો હું રમી.
આ તો વિડીયો જોઈએ. અતુલ્યો રમતો.
ગાઈસ, જઈએ હવે ઘેર. જો અમિતને બધા હેડે આવીએ ઘેર. તો આજ તો તલ જોડી દીધા, પણ કશું બતાવ્યું નહીં. આજ mini vlog બની ગયો.